Good morning. તો આજે આપણે આવતા રહ્યા યુટ્યુબમાં નવો બ્લોગ લઈને આવતા રહ્યા.
બ્લોગ એન્જોય. આપણે બ્લોગ નહીં આવતો હોય, કેમ કે આપણે પરબને એવું હતું ને એટલે આપણે બ્લોગ નહોતો ઉતારતા. તો હાઈતમે હું મારા મામાના ગામ વહી ગયો હતો હાઈતમ કરવા, અને પછી હું મારા મામાના ગામથી પાછો હું આવતો રહ્યો. પછી એમાં ચરમા દાદા હે ને, ત્યાં નોમી આપણે મેરો ભરાય, તો હું ચરમા દાદાએ આપણે નોમી મેરો ભરાય ને ત્યાં આમાં સેવા કરવા વહી ગયા, એટલે ત્યારે આપણે બ્લોગ ના ઉતાર્યો. અને ગાઈસ, હવે આપણે ડેલી બ્લોગ આવશે. આપણે અમરનો મેળો આપણે આવે ને અહીંયા નવસીનપુર, ત્યારે આપણે અમર મેળો આપણે પણ વીડિયો ઉતારવાનો છે, એ બ્લોગમાં આપણે ઉતારશું અમન દી. અને હવે આપણે ડેલી આપણો બ્લોગ આવશે, એટલે એન્જોય કરજો. અને ગાઈસ, તમે પણ કોમેન્ટ કરતા હતા કે વાળ, તો ગાઈસ આપણે જો વાળ કપાઈ નાખ્યા. ગાઈસ, મન નહોતું થયું તોય પણ આટલા લાંબા વાળ રખાયા. અને ગાઈસ, જો આપણે ઘડિયાળ લઈ લીધી હોનાની, અને હાઈતમ આપણે મોજથી હાઈતમ કરી છે, જુગાડ તો ના રમ્યા, વસ્તુમાં ખર્ચો કરી નાખ્યો. વાળને એવું કપાયું, હોનાની ઘડિયાળ લીધી ગાઈસ, હોનાની નથી ખોટી છે, પણ તોય હોના જેવી ફિલિંગ આવે ગાઈસ. એટલે વાળ બાળ કેવા કપાયા છે કોમેન્ટ કરી દેજો. અને જો ગાઈસ, આટલા આગળ લાંબા રાખ્યા છે. અને ઘડિયાળ આપણે કેવી લાગે કોમેન્ટ કરી દેજો, પાછા ભૂલતા નહીં. હા, હોનાની ઘડિયાળ છે, તમને મને જ ખબર છે કે આ નકલી છે. એટલે ગાઈસ, આપણે હવે આપણે ડેલી આપણો બ્લોગ આવશે, એટલે આપણે બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બ્લોગમાં આપણે મોજ જ કરાવવાની છે, હસાવવાના છે, ફૂલ મોજ કરવાની ગાઈસ. જો ગાઈસ, અત્યારે હું ધાબા પર બેઠો હતો. આપણે 4-5 દિન આપણે યુટ્યુબમાં વીડિયો અપલોડ નહોતો કર્યો, તો મને એમ થયું કે મારા સબસ્ક્રાઈબ છે વિડીયોની વાટ જોતાય છે. તો ગાઈસ, એવું નહોતું, પરબ આપણે હતા ને એટલે આપણે વીડિયો ઉતારવાનો નહોતો મેળાયો. કેમ કે હું હાઈતમે મારા મામાના ગામ વહી ગયો હતો, એટલે મારા મામાના ગામ મેં બ્લોગ નહોતો ઉતાર્યો. અને નવમી આપણે ચરમન દાદાનો, અમારે ચરમન દાદા જો ગાઈસ સામે જ છે, એ ચરમન દાદાનો અમારો મેરો ભરાય, ત્યારે અમે અહીંયા સેવા કરતા હતા, એટલે ત્યારે આપણે બ્લોગ ના ઉતાર્યો વીડિયો. એટલે હવે આપણા ડેલી બ્લોગ આવશે, એટલે આપણે ચેનલ સબસ્ક્રાઈબનું કરી લઈજો, કેમ કે આપણા બ્લોગમાં તમને હસાવવાના જ છે, મોજ જ કરાવવાની. કરો ગાઈસ એન્જોય.